જામનગરમાં મેઘરાજા અવિરત વરસી રહ્યા છે ત્યારે જામનગર શહેરમાં પણ જળબંબાકાર જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. છેલ્લા 24 કલાકમાં 15 ઇંચ વરસાદ વરસ્યો છે. રાત્રે પણ વરસાદ અવિરત પડ્યો. સર્કિટ હાઉસમાં ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે. લાલપુર અને જામજોધપુરમાં પણ ધોધમાર વરસાદ પડ્યો છે. જામનગરની આસપાસના અન્ય ગ્રામ્ય વિસ્તારોમાં પણ અત્યારે વરસાદી માહોલ જામ્યો છે. એક તરફ અનરાધાર વરસાદ વરસી રહ્યો છે ત્યારે બીજી તરફ ઠેર ઠેર અહીંયા વરસાદી પાણી પણ ભરાઈ ગયા છે, જેના કારણે થઈને સમગ્ર જામનગર શહેર અત્યારે જળબંબાકાર જેવી પરિસ્થિતિમાં ફેરવાયું છે. વધુ માહિતી મેળવીએ, સહયોગી ભાવિની આપણી સાથે જોડાયા છે. ભાવિની, જણાવશો જે રીતની પરિસ્થિતિ છે જામનગરમાં, શું સ્થિતિ છે વરસાદી પાણીને લઈને?
મેઘરાજાએ અત્યારે આખા Gujarat ને ગમરોળ્યું છે. તમામ જગ્યાએ અત્યારે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. જામનગરની પણ કંઈક આવી જ સ્થિતિ છે. જામનગરમાં ગતરોજથી અવિરત વરસાદ વરસી રહ્યો છે અને ગત રાતથી અત્યાર સુધીની વાત કરીએ તો 24 કલાકમાં 15થી 17 ઇંચ વરસાદ વરસ્યો છે. અને અત્યારે જામનગરના સર્કિટ હાઉસમાં છું, જ્યાં સર્કિટ હાઉસના નીચેના તમે દ્રશ્યો જોઈ રહ્યા છો કે ભારે વરસાદના કારણે પાણી ભરાઈ ગયા છે. ઘૂંટણથી પણ ઉપર પાણી ભરાયેલા છે. અહીંયા જે વાહનો જે દેખાઈ રહ્યા છે અત્યારે ટાયર ડૂબી ગયા છે. અહીંયાથી વાહનો જે અવરજવર કરી રહ્યા છે, સરકારી વાહનો છે, અધિકારીઓ છે, અવરજવર કરી રહ્યા છે, એ લોકોને હાલાકી પડી રહી છે. એટલું જ નહીં, અહીંયા માહિતી ખાતાની ઓફિસ પણ છે, ફાયરની ઓફિસ પણ છે. જે લોકો કામ માટે અહીંયા આવી રહ્યા છે એ લોકોને પણ હાલાકી પહોંચી રહી છે. તો બીજી બાજુ જે ઝાડ છે અહીંયા પડી ગયું છે, વાહનો ડૂબી ગયા છે. ન માત્ર સર્કિટ હાઉસ પરંતુ આખે આખા જામનગરની અત્યારે આ પરિસ્થિતિ જોવા મળી રહી છે. તમામ જગ્યા ઉપર પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. જોકે ફાયર વિભાગ કામ કરી રહ્યું છે, વહીવટી તંત્ર અત્યારે મેદાને છે. દરેક લોકોને સૂચના આપી દેવામાં આવી છે કે જરૂર ન હોય તો ઘરની બહાર ના નીકળે. આજે શાળા કોલેજોમાં રજા જાહેર કરવામાં આવી છે, તો પ્રાઇવેટ ઓફિસો જેટલી પણ છે તે તમામ જગ્યાએ રજા આપી દેવામાં આવી છે, જેથી કરીને કોઈ પણ પ્રકારે હાલાકી લોકોને સામનો ન કરવો પડે ને ઘરમાં જ રહે તો એ અત્યારે વધારે સારું છે. જોકે આજે પણ આગાહી હવામાન વિભાગે કરી છે અને રેડ એલર્ટ જામનગરમાં આપવામાં આવ્યું છે. અને સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌથી વધારે વરસાદ તો સૌરાષ્ટ્રમાં છે અને સૌરાષ્ટ્રની સાથે જામનગરમાં અત્યાર સુધીનો સૌથી વધારે વરસાદ વરસ્યો છે.
જી ભાવિની.
જામનગરમાં 15થી 17 ઇંચ અને એના તાલુકાની વાત કરીએ તો ધ્રોલ, જોડિયામાં પણ 13-13 ઇંચ વરસાદ વરસ્યો છે.
જી
જામજોધપુરમાં પણ 15 ઇંચ વરસાદ નોંધાયો છે. કાલાવાડમાં પણ 13 ઇંચ વરસાદ વરસ્યો છે અને ભારે વરસાદના કારણે આખે આખો જિલ્લો છે જળબંબાકારની સ્થિતિ છે.
જી ભાવિની.
તમામ જગ્યાએ પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે, પરંતુ હવે એવી પરિસ્થિતિ સર્જાઈ છે લોકો કહી રહ્યા છે કે મેઘરાજા હવે ખમૈયા કરી દો, કારણ કે જે વરસાદ વરસી રહ્યો છે તેના કારણે તમામ જગ્યા ઉપર પાણી ભરાઈ ગયા છે. જે સ્મશાન હોય, શાળા કોલેજો હોય, સરકારી ઓફિસો હોય, કચેરી હોય, સોસાયટી હોય, તમામ જગ્યાએ જ્યાં જુઓ ત્યાં માત્ર પાણી જ પાણી દેખાઈ રહ્યું છે.
જી ભાવિની,
આ સરકારી ઓફિસના જ્યાં આસપાસમાં આવેલી છે ત્યાં પણ પાણીમાં ગરકાવ થઈ ગયા છે. ફાયર સ્ટેશન આવેલું છે ત્યાં પણ પાણી ભરાઈ ગયા છે. ઓફિસની અંદર સુધી પાણી જતા રહ્યા છે અને રસ્તા ઉપર ઝાડ પડવાના કારણે ઘણા બધા રસ્તા બંધ કરવામાં આવ્યા છે. તો ભારે પવનની ગતિ ને પવનની ગતિના સાથે આ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. જી જગના.
આભાર સમગ્ર માહિતી બદલ. તો જામનગરની આ પરિસ્થિતિ અત્યારે હાલ અનેક રોડ રસ્તાઓ પાણીમાં ગરકાવ થયા છે.